સત્પુરુષ આ લોકમાં આવે છે એ પોતાના ભક્તો માટે. એમણે અક્ષરધામમાંથી જ સંકલ્પ કર્યો છે કે મારા ભક્તોના મનોરથ પૂરા કરવા એ જ મારા અવતાર ધર્યાનું પ્રયોજન છે. અહીંયા આવે છે કેવળ આપણા માટે. એના માટે વચનામૃતમાં swaminarayan bhagavan લખે છે કે આ નરનારાયણ દેવ તપ કરે છે એ પોતાના ભક્તોના ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વૃદ્ધિ પામે. અને એ રીત સ્વામીશ્રીએ પોતાના જીવનમાં કેવી વણી છે એનું આપણે દર્શન કરવાના છીએ. અક્ષરધામના આવા માયાતીત પુરુષ એ જ્યારે આ લોકમાં આવે છે ત્યારે આપણા જેવા ભક્તો સાથે કેવા ઓતપ્રોત થઈ જાય છે, કેવા વણાઈ જાય છે. એના સુખનો પ્રસંગ હોય તો સ્વામી હાજર, કયો દુઃખનો પ્રસંગ હોય તો પણ સ્વામી ત્યાં પહોંચ્યા જ હોય. કોઈને ત્યાં મરણ થયું હોય તો સ્વામી પહોંચ્યા છે. કોઈ હોસ્પિટલમાં રોગથી પીડાતા હોય તો સ્વામી સામે ચાલીને ત્યાં આશીર્વાદ આપવા માટે ગયા છે. લગ્ન પ્રસંગે પણ સ્વામી હાજર રહ્યા હોય. જન્મદિવસ, લગ્ન તિથિ, આ તો બધા નાના મોટા પ્રસંગે સ્વામી હરિભક્તના જીવનમાં એવા પ્રવેશી ગયા છે કે પહેલાંને એવું જ લાગે કે સ્વામી મારા છે, એ કુરબાન થઈ જાય. સ્વામીનો સંકલ્પ તો હતો કે મારે હિમાલયમાં જવું. પોતે નાના હતા ત્યારે ત્યાં ચાણસદમાં એક હરિદાસ નામના સંત હતા. પોતે હનુમાન મઢીના સેવક હતા, પૂજારી હતા અને બાળકોને ધૂન કીર્તનો કરાવે અને ક્યારેક હિમાલયની પણ વાતો કરે કે હિમાલય બધા સિદ્ધ યોગીની ભૂમિ છે, આમ ભગવાનને ભજવાનું સ્થાન છે, નિતાંત એકાંત, ત્યાં બીજી કોઈ દુનિયાનો રંગરાગ જોવા ન મળે અને શું હિમાલયની પવિત્રતા. આવી બધી વાતો આ નાનકડા શાંતિલાલ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજે પણ સાંભળેલી છે. અને ત્યારે જ મનોમન એમણે નક્કી કર્યું કે મારે હિમાલય જવું અને ત્યાં ગિરિકંદરામાં બસ ભગવાનનું ધ્યાન કરીશું, ભગવાનનું ભજન કરીશું. પણ આશ્ચર્યની વાત તો એ છે કે આ બાળપણનો આ સંકલ્પ પણ સ્વામી હિમાલય ગયા જ નથી. છેક 87ની સાલમાં, એટલે કે સ્વામી 67 વર્ષના હતા ત્યારે પહેલી વાર હિમાલય ગયા અને એ પણ 15 દિવસ માટે જ, પછી તો પાછા આવી ગયા.
જેમ શ્રીજી મહારાજ કહે છે કે મને વન પર્વત ગમે છે, મારો તો જડભરત અને શુકજીના જેવો ઢાળો છે, આ શહેર પાટણ કંઈ ગમતું નથી. એવી જ સ્વામીશ્રીની રુચિ પણ પોતાના હરિભક્તો માટે એના સંકલ્પની પણ એને કુરબાની આપી છે અને હિમાલયમાં નહીં, આપણી વચ્ચે રહ્યા છે. બહુ મોટો ઉપકાર છે. એમણે આપણા જીવનના કેવા કાર્યો કર્યા છે એની વાતો કરીએ. પોતાના ઊંઘ, આરામ, શરીરની કોઈ ચિંતા નહીં અને સતત આપણા ખેવના કરી છે આ પ્રમુખ સ્વામી મહારાજ. એનો કેટલો મોટો ઉપકાર છે. સ્વામીને એક વખત નૈરોબી ગયા આફ્રિકામાં, ત્યાં એક હરિભક્ત આવ્યા, આમ યુવાન ને આધેડ વયના. તો કોઈએ ઓળખાણ આપી કે સ્વામી આ પ્રકાશભાઈ. સ્વામી કે હું ઓળખું છું, આ પ્રકાશભાઈ, એના ફાધર નવનીતભાઈ, એના ફાધર પુરુષોત્તમભાઈ, એના પિતા પ્રહલાદભાઈ, એના પિતા હિંમતભાઈ અને એના પિતા હરિભાઈ. આ હરિભાઈનું નામ ભક્ત ચિંતામણીના 114મા પ્રકરણમાં આવે છે. આ 7 પેઢીના નામ સ્વામી બોલી ગયા: પ્રકાશ, નવનીતભાઈ, પુરુષોત્તમ, પ્રહલાદ, હિંમત અને હરિ. આ સતત નામ બોલી ગયા. આ હરિભક્તોને આટલા યાદ રાખે છે. મારે કહેવાનો ભાવ એ છે, આ યાદ રાખવું એ પણ મિલનનો એક પ્રકાર છે. સ્વામી કેવા ભક્તવત્સલ થયા છે. એકવાર સ્વામી નૈરોબીથી જોહાનિસબર્ગ જતા હતા, આફ્રિકાનો આ પ્રવાસ. એમાં કેન્યામાં નૈરોબી અને સાઉથ આફ્રિકામાં જોહાનિસબર્ગ, એટલે 6 કલાક વિમાનમાં થાય, એટલું દૂર. તો એમાં ઉપર વિમાનમાં જતા તો વિમાન તો 50,000 ફૂટ ઉપર હતું. સ્વામી એટલી ઊંચાઈ ઉપર હતા. એમાં રસ્તામાં મલાવી દેશની જાહેરાત વિમાનમાં થઈ કે અત્યારે આપણે મલાવી દેશ ઉપરથી ફ્લાય થઈ રહ્યા છીએ. એટલે મલાવી દેશ બહુ નાનકડો દેશ પણ રમણીય પ્રદેશ છે. કુદરતી સૌંદર્ય અઢળક ત્યાં ભગવાને પાથર્યું છે, એટલે તમે જોઈ શકો. તો એવી જાહેરાત થઈ. એટલે સાથે મહેન્દ્રભાઈ બેરિસ્ટર હતા, એમણે સ્વામીને ગુજરાતીમાં વાત કરી કે સ્વામી આ મલાવી દેશ બહુ કુદરતી રીતે રમણીય છે અને એના ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છીએ. તો સ્વામી કે પેલા નરસિંહભાઈ ને જશભાઈ ને જીતુ ને બધા રે એ મલાવી? તો એ જ મલાવી. ત્યાં આપણા હરિભક્તો રહે છે. બ્લેન્ટાયર અને લિલોંગવે નામના શહેર છે, એની અંદર આ હરિભક્તો રહે. મહેળાવના આ હરિભક્ત છે, જશભાઈ, નરસિંહભાઈ, એમના દીકરા જીતુભાઈ, રજનીભાઈ, બધા સ્વામીએ લિસ્ટ બધું રજૂ કરવા માંડ્યા, બોલવા માંડ્યા.
પછી કીધું કે આ એ, કે હા એ જ મલાવી. અને પછી વિમાન તો જતું રહ્યું. સ્વામીએ કંઈ જોયું નહીં આ બધું વન સૌંદર્ય. પણ વિચાર તો કરો, 50,000 ફૂટ ઉપર છે સ્વામી, પણ એના હૃદયમાં કોણ છે? એના હૃદયમાં કોણ? હરિભક્ત. મારો હરિભક્ત, બસ. એને આ બધું કુદરતી વન ને ઝરણા ને પર્વત ને એમાં રસ નથી. પોતાના હરિભક્ત સાથે આવા પ્રાણ જોડી દીધા છે, એક પણ ભૂલે નહીં. સ્વામીને એટેક આવ્યો 5મી ફેબ્રુઆરી 1983, 33 વર્ષ જૂની આ વાત. હવે નાનકડું સુંદલપુરા ગામ ચરોતરનું, ત્યાં વહેલી સવારે સ્વામીને એટેક આવ્યો. હવે તો બહુ સિવિયર એટેક હતો. તાત્કાલિક નક્કી કર્યું કે સ્વામીને સારવાર માટે વડોદરા નજીકનું શહેર એ જ, ત્યાં લઈ જવા. રસ્તામાં ક્યાંય ગાડી ઊભી ન રાખવી, ક્યાંય રાખવાની જ નહીં, એવી જરૂર નથી. તાત્કાલિક સ્વામીને ડૉક્ટર પાસે પહોંચાડવા એ એક જ નિશાન. પણ એમાં ઓડ ચોકડી આવી, ઓડ ગામ છે અને ચાર રસ્તા ભેગા થાય. તો સ્વામી આટલી પીડા છે તો સ્વામીએ ગાડી ઊભી રખાવી. બધા ટેન્શનમાં કે કેમ ગાડી ઊભી રાખી, આપણે રાખવાની વાત તો થઈ નથી, શું થયું સ્વામીને? બધા ઊંચા થઈ ગયા. પણ સ્વામીએ ગાડી ઊભી રખાવી તો બીજી ગાડીમાં વિવેક સાગર સ્વામી હતા, આચાર્ય સ્વામી હતા. સ્વામી કે એમને બોલાવો. પછી સ્વામીએ આટલી તબિયતમાં સ્વામી વાત કરે છે કે વિવેક સાગર સ્વામી, તમે અહીંથી આણંદ જાઓ, તમારે વડોદરા આવવાની જરૂર નથી. આણંદમાં ડાહ્યાભાઈ ગજ્જર નામના આપણા હરિભક્ત, એમને ત્યાં આપણે આવતીકાલથી જવાનું જ હતું, પણ આ તબિયતને લઈને પ્રોગ્રામ બદલાયો. તો ડાહ્યાભાઈએ 3 દિવસ શિક્ષાપત્રીનું આયોજન કર્યું છે, શિક્ષાપત્રી parayan. એણે મંડપ બાંધ્યો હશે, એને બધા સગા સંબંધીને આમંત્રણ આપીને તેડાવ્યા હશે અને બધા હરિભક્તો ભેગા થયા છે. આ બહુ મોટો પ્રસંગ છે અને આપણે ન જઈએ તો કેવું લાગે? એટલે તમે ઉતરી જાઓ, અમારા વતી ત્યાં parayan કરજો અને સમાચાર આપજો કે સ્વામીને આ બીમાર છે એટલે આવી શક્યા નથી. એમ કહીને સ્વામી વડોદરા ગયા. એક વિચાર તો કરો, જેના જીવન મરણનો સવાલ કહી શકાય એવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે સ્વામી ચિંતા કોની કરે છે? હરિભક્તની. કે એણે આવો બધો આયોજન કર્યું હશે, હવે શું મંડપ હોય તો પાછો લઈ જાય, એમાં શું? સગાવાલાને કહેવાય કે કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે. આ બે વાક્યો જ બોલવાના હોય ને. પણ સ્વામી ના, એ હરિભક્તનું મન સાચવવું એના માટે ત્યાં પહોંચાય, ત્યાં પહોંચાડ્યા. આપણને આવો વિચાર ના આવે, જેને બીજાના ઉપર ઉપકાર કરવાની ભાવના હોય ને એ જ કરી શકે.
આ સંત જ કરી શકે, આપણા સગાવાલા પણ નહીં. પણ આ સગાવાલા એને આપણું હિત કરવાની રીત આવડતી નથી. આ એક જ છે, સંત પરમ હિતકારી, જગત માહી સંત પરમ હિતકારી. અને એના માટે સ્વામી કદાચ આપણને ટકોર.